હેપી જન્માષ્ટમી. વાહ દિયા વાહ. બહાર બહુ મસ્ત પવન આવે અને આ લોકો જો મીટિંગ કરીને બેઠા છોકરા. તું ક્યાં અહીંયા બેઠો ભાઈ? હા હા આવી. તું ક્યાં અહીંયા બેઠો ભાઈ? ઓય એ રિહાણો લાગે. અને આ લોકો અહીં કંઈક ડિસ્કસ ચાલુ છે, આ લોકોની મીટિંગ ચાલુ છે. જો તો ખરા બધા ખુરશીમાં. એ શું કરો? હા હીરવા, હા હા હીરવા, હું શું વાતો કરો કે? હા હા શું કે? આ તો જો ફોરેનર. ઓય અમન તો શું વાતો કરો ભાઈ?
કઈ નથી કરતો.
કઈ નથી કરતો. ઓલો કામાં બેઠો?
હા, હવે મને અહીંયા બોલતો તો ને હું આમાં આવ્યો ને.
હા હા ઓય ભાઈ, આ બેન સમાધાન હવે કરી લ્યો. હાલો બે વિડીયોમાં આવી જાવ. હાલો સમાધાન કરી લ્યો મંતોડા. હવે એમનો હાલો જો આ તો જો આવી. વાહ દિયા વાહ, નાઈસ લુક હો. ફોરેનર થી આવી. આ જો આ છે દિયા, આ ફોરેનર ફોરેનર થી આવી એના ચશ્મા. અને આ લોકો તૈયાર થઈને આવે જવામાં. અને ધમાલ જો. તો ભાવનાબેન શું કે સાતમ આઠમ?
ફૂલ મોજ.
શું કે હાર્દિક?
એ થોડું કહેવાય, એ તો છૂટું રાખવાનું હોય ને.
મને તો બહુ મોંઘી પડવાની છે.
હા, ફોટો પાડો, ફોટો પાડો.
મને બંધી ને બે ને ભાવનાબેન અમારા બે ને ખોબા ઉપાડ લીધા.
કોઈ નથી જીત્યું કે ખોટું ભાઈ બાપા.
તો કોણ લીધું? પાયલ.
તું તું જીતો, તું કોઈ ખાટવા દે અમને.
હા કઈ નહીં. અને અત્યારે આવે છે ગોવિંદ જીજુ, નરેન્દ્ર ફુવા, રાણીભાઈ ને યશ કુમાર, ખાસ અમારા મુંગેરા વાલીભાઈ ને શ્યામ.
વાલી ફ્રેન્ડ શ્યામ. હમ એટલા લોકો આવવાના છે.
અને બધા ધમાલ કરવાના છે આજ સાંજે તો, પણ હું કદાચ નહીં હોય.
આઠમ એટલે બધા રહ્યા. તો જો કેટલી સૂકી ભાજી બને આમાં, બે બે લોકો તો હલાવે. નણંદ ભોજાઈ હલાવો હલાવો, હરખું હલાવો.
સમસો બેવડો વરી જાહે.
અને અહીંયા સંભારો બને, કારણ કે અમુક લોકો નથી રહ્યા.
અને યો માં ભાણબીને મેસુ. અને અત્યારે રસોઈ થાય છે અને અત્યારે ભૂખ લાગી એટલે બધા મેસુ નહીં માન ખાવ.
એક ખાઈ લે.
લે પાય તને તો હાલે ખોટી કેમ તાણ કરાવે?
આલે આલે, આ કરો, આ કરો.
અને છે ને અમારા એટલા બધા રોકાવા આવ્યા ને તો અમારા
આમ તો જો આના પગ તો જો.
ઠેલા માતા નથી ગઈ. કાં આવી જાય? ભાઈ હું થયું? હા, કેમ એટલું હસવા કહો? અચાનક આવું બધું મારે ઇમરજન્સીમાં આવવું પડ્યું.
તાવડી વાત કરી લીધી.
કોઈ ના કાળો કાળો છે. મને એમ કે હું થયું આ પબ્લિક ગાંગરે ગાંગરે હતી. ભાઈ જય શ્રી કૃષ્ણ, કેમ છો? રાણીભાઈ પણ આવી ગયા આઈટમ કરવા. અને રોટલા કોના માટે કરે? બાપા, માં, કાકા?
બધા માટે, છોકરાઓ છે ને બધા.
એવું છે.
હા, છોકરાઓ.
ભાઈ કેટલા દી રોકાવું? હમ ઓહો, સાસુ બે વાતચીત કરે અને આ તો ખાય જ છે. બોલો ભાઈ, વાહ વાહ, આમાં હે એવું છે. ભાઈ મૈસૂર તો ચાઈ ગયો પછી હમણાં આવે સાવન બોલીને તો ડ્રેસ બગડી ગયો ભાણાબેન નો, આખે એમ કારા કારા ડાઘ થઈ ગયા.
યા તાવડી વઈડી હતી એને.
કઈ તો અવાજ.
ગુજરાતી કરે. બાબા બાબા.
વાહ, મસ્ત આવડે. કરતા કઈ તો
અને હવેનો વિડીયો એ અમારા ઘરે નંદભયો હોય તો એનો છે. જો નંદભૈયાનો વિડીયો.
દગેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
અને બહુ જ અતિ ભારે વરસાદ છે, તો થોડુંક શું કહેવાય કે એવું બધું બધા લોકો હતા, તો વરસાદ પણ એટલો જોરદાર છે અને એમાં હતો નંદભૈયો.
ઓર દિયે પાલકી નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ રહ્યો જય કનૈયા લાલ કી, જશોદાનો લાલ. હલો ચોકલેટ લેવા હલો. આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, ઘેરાનંદ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ.
તારું નામ દેજો.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. માયરા, માયરા, આ માયરા, આ માયરું. દર્શન કર્યા, દર્શન કર્યા. હાય હાય. Like, share and subscribe. Oh!